નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
વાલા ખેડૂત ભાઈઓ, આપણી પાસે આજે આ એક બળદ વેચવા માટે આવી ગયો છે આપણી ચેનલ પર. તો મિત્રો, જે લોકોને આ બળદ લેવાનો હોય વિડીયોને છેલ્લે સુધી જોજો. આ બળદની પૂરેપૂરી માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ છેલ્લે સુધી. ક્યાં જોવા મળશે, શું માહિતી છે અને ક્યાં મોબાઈલ નંબર મળશે. તો મિત્રો, સૌથી પ્રથમ તો આ લાલ બળદ છે અને એક જ બળદ છે જે વેચવા માટે આપણી ચેનલ પર આવી ગયો છે. અને જે લોકોને લેવાનો હોય એ વિડીયોને ડાયરેક્ટ તમે વાત કરી શકો છો માલિક સાથે. અને મિત્રો, જે લોકોને ન લેવાનો હોય એ વિડીયોને આગળને આગળ શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને લેવાનું હોય તો એની હેલ્પ થઈ જાય. હવે થોડાક ફોટા છે આપણી પાસે આ બળદના, જે તમને બતાવી દઈએ અલગ અલગ એંગલથી કે આ બળદ એકદમ સોજો છે અને એકદમ સારો એવો બળદ છે જે વેચવા માટે મૂકેલો છે આપણી ચેનલ પર. અને એક જ બળદ છે, એની ખાસ નોંધ લેજો, કેમ કે આ એક જ બળદ વેચવા માટે મૂકેલો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આનો અલગ અલગ ફોટા તમને બતાવી રહ્યા છીએ. એ બળદ વેચવા મૂકેલો છે. અને મિત્રો, ખાસ કરીને અમારે એ કહેવાનું છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરીને તમે કરો, કારણ કે ઘણા બધા વીડિયો તમે નથી તમારા સુધી પહોંચી શકતા. તો સબસ્ક્રાઈબ જરૂરથી અમારી ચેનલને ખાસ કરીને કરી લેજો. હવે આ બળદની માહિતી આપી દઈએ તમને. તો આ બળદ છે જે જરગડી ગામમાં જોવા મળશે. તાલુકો છે ગીર ગઢડા અને જિલ્લો છે ગીર સોમનાથ. પંદર હજાર રૂપિયા ભાઈ કિંમત કરે છે, એમાં ફેરફાર થઈ જશે, કિંમત વ્યાજબી કરી આપશે. અને મિત્રો, તમારે જે મોબાઈલ નંબર છે આ ભાઈનો, એ ટાઇટલ ટેગમાં વીડિયો ચાલુ છે અને નીચે મોબાઈલ નંબર આપેલો છે, તમે ડાયરેક્ટ માલિક સાથે વાત કરી શકશો. અને મિત્રો, તમે ત્યાંથી ડાયરેક્ટ જ એક રૂપિયાનું કમિશન કર્યા વગરનું, દીધા વગરનું તમે વાત કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.